અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં SBI બેંકના ATMને ગેસ કટર વડે કાપીને 18.14 લાખની ચોરી કરવામાં આવી હતી. આ ચોરી ભંગારના વેપારે પોતાના સંબંધી અને મિત્રો સાથે મળી કરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે ત્રણ આરોપીઓ પકડાઈ ગયા છે, જ્યારે ત્રણ હજુ પણ ફરાર છે. ચોરી કર્યા પછી આરોપીઓ પૈસાથી મોજશોખ કરવા નીકળ્યા, જેમાં એક આરોપીએ આઈફોન ખરીદ્યો હતો. આ આરોપીઓ પહેલાથી ભંગારના વ્યવસાયમાં જોડાયેલા હતા અને એકબીજાના નજીકના મિત્રો હતા. તેમને ખબર હતી કે surat શહેરમાં ઘણા ATM મશીનો છે, જ્યાં આસપાસ અવરજવર ઓછી હોય છે. 11 માર્ચ 2025ના રોજ મુખ્ય આરોપી તોહિદ ખાન અને આદિલે ભાડે બલેનો કાર લીધી. 12 માર્ચે તેઓ પંડોળ વિસ્તારમાં ATM તોડવાની યોજના બનાવી, પરંતુ એ વિસ્તાર સલામત લાગ્યો નહોતો. બાદમાં જહાંગીરપુરામાં SBI ATM છેવાડાના વિસ્તારમાં આવેલું હોવાથી તે આરોપીઓને અનુકૂળ લાગ્યું. પંડોળથી જ તેમણે ATM તોડવા માટે ગેસ કટર અને બ્લેક સ્પ્રે ખરીદ્યા હતા.
13 માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું ATM છે, એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે ATM સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા, એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી. આ બધી વિગતના આધારે તપાસ કરતા સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે, પકડાયેલો છે, એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમમાંથી ચોરી કરવા માટે હરિયાણાના નૂહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ 3,80,000 રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે 45,000 રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.